હેલો વિદ્યાર્થી મિત્રો, જૈન એજ્યુકેશન એકેડમીમાં આપનું સ્વાગત કરું છું. તો આપણી જે ચર્ચા છે આજે અરવલ્લી પર્વતમાળા વિશે જે કરવાની છે એના પર આપણે ધ્યાન આપીશું કે અરવલ્લી પર્વતમાળા હમણાં ન્યૂઝમાં ચાલી રહી છે, એના પર જે ઉત્ખનન થઈ રહ્યું છે એના વિશે વાત ચાલી રહી છે. ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર આંદોલન થઈ રહ્યા છે, રાજસ્થાનમાં આંદોલન થઈ રહ્યા છે, ઘણા બધા વિડીયો તમારા સુધી પહોંચી ગયા હશે. તો એ વિડીયોથી દૂર આપણે પહેલા સૌથી પહેલા અરવલ્લી વિશે જાણીએ કે જે પરીક્ષા માટે ઘણું ઇમ્પોર્ટન્ટ છે. તો અરવલ્લીની જે વાત કરીએ, અરવલ્લી પર્વતમાળા આ દેશની, ભારત દેશની સૌથી જૂની પર્વતમાળા કહેવાય છે, બરોબર છે. જ્યારે રીઝન શું છે, આ જે અરવલ્લી પર્વતમાળા છે એ પ્રી કેમ્બ્રિયન યુગની છે. પ્રી કેમ્બ્રિયન યુગ એટલે એવું યુગ છે કે જ્યાં લાઈફનું શું થયું, સ્થાપના થઈ, લાઈફ આવી, જીવન આવ્યું આ પૃથ્વી ઉપર. એટલે મનુષ્યના જન્મ કરતા પહેલા પણ આ અરવલ્લી પર્વતમાળા એક્ઝિસ્ટ કરતી હતી, રાઈટ. આ જે અરવલ્લી પર્વતમાળા છે એ પ્રી કેમ્બ્રિયન યુગથી હમણાં સુધી એક્ઝિસ્ટ કરી રહી છે, રાઈટ. તો આ જે પર્વતમાળા છે એનું ઉત્ખનન માનવ કરી રહ્યું છે. માનવના જન્મ પહેલાથી જ આ પર્વતમાળા એક્ઝિસ્ટ કરી હતી. તો આ સમય કેવો છે એ તમારે જાણવાનું છે, જોવાનું છે. પણ આપણે એ ચર્ચાથી પહેલા આપણે અરવલ્લી પર્વતમાળાની ચર્ચા કરીએ કે અરવલ્લી જે પર્વતમાળા છે એ કેમ ઉપયોગી છે પરીક્ષાની અંદર, અને દરેક પરીક્ષાની અંદર ક્યાંક ને ક્યાંક પ્રશ્ન પૂછાતા હોય છે. તો એને જોઈએ કે કેવા પ્રશ્નો આવે છે અને શું છે. તો અરવલ્લી પર્વતમાળાની સૌથી પહેલા વાત કરીએ કે કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, જે પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો સ્ટાર્ટ કરીએ કે ગુજરાત રાજ્ય, ગુજરાત રાજ્યમાંથી પસાર થાય છે સૌથી પહેલા, અને આગળ વધીએ, આગળ વધતા વધતા પછી આવે છે અહીંયા રાજસ્થાન રાજ્ય આવે છે, બરોબર છે. અહીંયા લખી દઉં છું રાજસ્થાન, આ છે ગુજરાત, બરાબર. ગુજરાત જે રાજ્ય છે એ રાજસ્થાન સાથે બોર્ડર બનાવે છે. ગુજરાત રાજ્ય છે એ મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર સાથે બોર્ડર બનાવે છે. ગુજરાત રાજ્ય છે એ મધ્યપ્રદેશ સાથે બોર્ડર બનાવે છે, રાઈટ. એક આંતરરાષ્ટ્રીય બોર્ડર પણ ધરાવે છે, બરાબર. પાકિસ્તાન સાથે પણ બોર્ડર બનાવે છે. તો ગુજરાતમાંથી અરવલ્લી પસાર થાય છે, આગળ વધતા વધતા પછી રાજસ્થાનમાં પહોંચે છે, એનાથી આગળ વધતા વધતા પછી હરિયાણામાં પહોંચે છે, અને એનાથી પછી એ ક્યાં જતી રહે છે, દિલ્હીની અંદર જતી રહે છે, બરાબર. તો ગુજરાતથી લઈને દિલ્હી સુધીની જે આ યાત્રા કરે છે, ગુજરાતથી લઈને દિલ્હી સુધીનું આનું અંતર છે તો લગભગ લગભગ છસો ને સિત્તેર કિલોમીટર શું છે અહીંયા આની લંબાઈ છે, છસો ને સિત્તેર કિલોમીટર લંબાઈ છે. ટોટલ ચાર રાજ્યોમાંથી પસાર થઈ રહી છે. સૌથી જૂની, અહીંયા તમારે શું ધ્યાનમાં રાખવાનું છે કે સૌથી જૂની સૌથી જૂની અવશિષ્ટ, બરોબર છે? અવશિષ્ટ અને ગેડ, ફોલ્ડ. ગેડને શું કહેવાય છે? ફોલ્ડ. અવશિષ્ટ અને ગેડ પર્વતમાળા છે. બંને વસ્તુને સમજીએ કે શું છે. અવશિષ્ટ પર્વતમાળા એટલા માટે કારણ કે આ પ્રી કેમ્બ્રિયન યુગની છે, બરોબર છે? હજારો વર્ષોના યુગથી આ ઉભેલી પર્વતમાળા છે. તો સ્વાભાવિક છે કે જ્યારે પણ કોઈ પર્વતમાળા આવી રીતે છે તો એના પર ઘસારો લાગે છે. શાનો ઘસારો લાગે છે? પવનનો ઘસારો લાગે છે. પવન જ્યારે વાય છે તો પવનનો ઘસારો લાગે છે, વરસાદનો ઘસારો લાગે છે, તાપમાનનો ઘસારો લાગે છે, બરોબર છે? તાપમાનથી વેધરિંગ થઈ રહી છે, વરસાદથી વેધરિંગ થઈ રહી છે, પવનથી ઘસારો થઈ રહ્યો છે. તો આ બધાથી શું થઈ રહ્યું છે? આનું ધીરે ધીરે ડિક્લાઇનેશન, એટલે આની જે ઊંચાઈ છે એ શું થઈ રહી છે? ઘટી રહી છે, બરોબર છે? તો ધીરે ધીરે આનું ઇરોઝન થઈ રહ્યું છે. તો ઇરોઝન થવાથી આ જે પર્વતમાળા છે એની જે ઊંચાઈ છે એ શું થઈ રહી છે? ધીરે ધીરે ઘટી રહી છે. એટલા માટે આ જે પર્વતમાળા છે એ જે ઘટવાનું જે ઇરોઝનનું જે પ્રક્રિયા છે એ જે અવશિષ્ટ પર્વતમાળા કહેવાય છે, બરોબર છે? તમારે ધ્યાનમાં રાખવાનું છે કે આ પર્વતમાળા કેવી છે? અવશિષ્ટ પ્રકારની છે. સાથે સાથે ગેડ પર્વતમાળા, કારણ કે આ જે ભાગ છે, આટલો જે ભાગ છે, આ ભાગ ક્યાંથી છૂટો પડ્યો છે, બરાબર? તો ભૂગોળની અંદર જોઈશું આપણે, એકદમ ડિટેલમાં જોઈશું, પણ અહીંયા ધ્યાનમાં રાખો કે આ જે ભાગ છે એ ક્યાં હતું? ગોંડવાના લેન્ડની અંદર જોડાયેલું હતું. ગોંડવાના લેન્ડથી એ છૂટો પડ્યો છે, બરાબર છે? આ જે ભાગ છે ક્યાંથી છૂટો પડ્યો છે? જે આફ્રિકાનો ખંડ છે એમાંથી છૂટો પડ્યો છે, ગોંડવાના લેન્ડમાંથી છૂટો પડ્યો છે અને છૂટો પડીને આગળ વધ્યો છે અને યુરેશિયા જે ખંડ છે એની સાથે શું થઈ રહ્યું છે? એનું જોડાણ થઈ રહ્યું છે, અથડામણ થઈ રહી છે. એના કારણે અહીંયા જે રીજન તમને દેખાય છે, પર્વતમાળાઓ બનતી હોય છે, એનાથી જ આ પર્વતમાળા શું થઈ છે? પ્રેશર લાગવાથી, દબાણ લાગવાથી શું થઈ છે? ફોર્મેશન થયું છે પર્વતોનું, બરોબર છે? એટલા જ માટે આને કઈ પર્વતમાળા કહેવાય છે? ગેડ પર્વતમાળા ક્યાં તો ફોલ્ડ માઉન્ટેન્સ કહેવાય છે, બરોબર છે? આ એક પર્વત શ્રેણી છે, કોઈ એક જ પર્વત નથી. આ શું છે? એક પર્વત શ્રેણી છે કે જે ગુજરાતથી સ્ટાર્ટ થાય છે અને દિલ્હી સુધી પસરાય છે, બરોબર છે? હવે આ પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે કે એક તો કયા રાજ્યોથી છે, કેટલા કિલોમીટરમાં છે, બીજું પૂછાય છે કે આનું સૌથી ઉચ્ચ શિખર કયું છે? શું પૂછાય છે? સૌથી ઊંચું શિખર કયું છે, બરોબર છે? તો આખી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર રાજસ્થાનમાં આવેલું છે, કારણ કે આ જે પર્વતમાળા સૌથી વધારે રાજસ્થાનમાં છે. રાજસ્થાનમાં સૌથી વધારે હોવાથી આનું ઊંચું શિખર ક્યાં છે? રાજસ્થાનમાં છે. અને સૌથી ઊંચું સ્થાન કોનું છે ભાઈ? ગુરુ. સૌથી ઊંચું સ્થાન ગુરુનું છે. આ રીતે યાદ રાખવાનું છે. ગુરુ શિખર એ સૌથી ઊંચું શિખર છે. એક હિલ સ્ટેશન છે જેનું નામ છે માઉન્ટ આબુ.
આજે માઉન્ટ આબુ ઘણા બધા ફરવા ગયા જ હશો, બરોબર છે? માઉન્ટ આબુનું નામ સાંભળ્યું હશે. તો આ જે માઉન્ટ આબુ જે રીજન છે એનું સૌથી ઊંચું જે પીક છે, સૌથી ઊંચાઈ ધરાવતું જે ક્ષેત્ર છે એ કયું છે? ગુરુ શિખર છે. તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. રાજસ્થાનમાં આવેલું છે, સૌથી ઊંચું જે શિખર છે ગુરુ શિખર છે, બરોબર છે? બીજી વસ્તુ કે આ ગુજરાતની અંદર પણ આ પર્વતમાળા આવેલી છે. તો ગુજરાતની પરીક્ષાઓની અંદર પણ પૂછાઈ શકે છે. શું પૂછાઈ શકે છે કે ગુજરાતની અંદર, આને હું ભૂસી નાખું છું, ગુજરાતની અંદર આ જે પર્વતમાળા છે એ ક્યાં આવેલી છે? અહીંયાથી અરવલ્લી પર્વતમાળાનું નામ છે, એટલે બે હજાર લગભગ લગભગ બે હજાર ચૌદ ની આસપાસ અહીંયા એક જિલ્લો બનાવવામાં આવ્યો છે જેનું નામ છે અરવલ્લી જિલ્લો, બરોબર છે? કદાચ તમે મોડાસા નામ સાંભળ્યું હશે, બરોબર છે? મુખ્ય સ્થળ છે અરવલ્લી જિલ્લાનું, બરોબર છે? આ અરવલ્લી જિલ્લાથી જ આ અરવલ્લી પર્વતમાળા શું કરે છે? ભારતની અંદર એન્ટર થાય છે. એન્ટર થતા આ ટચ થાય છે બનાસકાંઠાને, આ ટચ થાય છે મહેસાણાને, બરોબર છે? આ જે બનાસકાંઠા છે, આ જે બનાસકાંઠા છે અહીંયા જ આનું સૌથી ઊંચું શિખર આવેલું છે. આ જે બનાસકાંઠા છે એનું સૌથી કોનું? અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર આવેલું છે, જેનું નામ છે જેસોર. શું નામ છે? જેસોરની ટેકરી તમે કહી શકો છો, જેસોરનું ડુંગર કહી શકો છો, જ્યાં તમને ખબર છે કે અંબાજી માતાનું મંદિર આવ્યું, જેસોરનું અભયારણ્ય આવ્યું છે, રીચ અભયારણ્ય છે. તો આ શિખર બનાસકાંઠાની અંદર સૌથી ઊંચું છે. એટલે અરવલ્લી પર્વતમાળાનું ગુજરાતમાં, અરવલ્લી પર્વતમાળાનું ગુજરાતમાં સૌથી ઉચ્ચ શિખર જેસોરની ટેકરી, બરોબર છે? તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ઈડર, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી ડિસ્ટ્રિક્ટ, આની અંદર શું છે? આ પર્વતમાળા ઘેરાયેલી છે. જ્યારે બીજી વાત કરું કે અહીંયાથી કઈ કઈ નદી પસાર થઈને આવે છે, તો જિયોગ્રાફી, ગુજરાતની જ્યારે જિયોગ્રાફી જોઈશું તો એની અંદર તો જોઈશું, પણ અહીંયા તમે જોશો જેમ કે માત્રક, મેશ્વો, સોરી વાત્રક, મેશ્વો, શેરડી, બરોબર છે? આ નદીઓ શું છે? અરવલ્લી પર્વતમાળાની આસપાસથી નીકળીને આવે છે. હું એમ નથી કહેતો અરવલ્લી પર્વતમાળામાંથી નીકળે છે, અરવલ્લી પર્વતમાળાની આસપાસના રીજનમાંથી આ નીકળીને ક્યાંક ને ક્યાંકથી આવે છે, રાઈટ? બીજું અહીંયા શું ધ્યાનમાં રાખવાનું છે? અરવલ્લી પર્વતમાળાની તળેટીમાં, અરવલ્લી જે પર્વતમાળા છે એની તળેટીમાં એક છે શામળાજીનું મંદિર, બરાબર? શામળાજીનું મંદિર છે. મારે તમારે મારે કોમેન્ટમાં બતાવવાનું છે શામળાજીનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે, બરોબર છે? શામળાજીનું મંદિર છે અને એ શામળાજીના મંદિર પાસે પૂનમના દિવસે શામળાજીનો મેળો પણ ભરાય છે.
કોમેન્ટ બતાવજો શામળાજી કોને કહેવાય છે અને કેમ કહેવાય છે એ પણ તમે બતાવી શકો છો. તો શામળાજીનું મંદિર જે છે એ અરવલ્લી પર્વતમાળાની તળેટીમાં જ આવેલું છે. શામળાજીનો ત્યાં મેળો ભરાય છે, એ તમારે ધ્યાનમાં રાખો. તો આટલી જે વિશેષતા છે એ તમારે અરવલ્લી પર્વતમાળાની જાણવી જરૂરી છે. હવે આગળ વાત કરીએ કે કેમ આટલું બધું સોશિયલ મીડિયા પર આંદોલન થઈ રહ્યા છે, આ લોકો અરવલ્લી પર્વતમાળાને બચાવવા નીકળ્યા છે. એનું રીઝન એ છે કે વ્યાખ્યા. એનું રીઝન શું છે? વ્યાખ્યા. કોની વ્યાખ્યા વાત કરીએ? એક હોય છે લીગલ માઇનિંગ, બરોબર છે. લીગલ માઇનિંગની અંદર શું થાય છે કે ગવર્મેન્ટ સર્વે દ્વારા, ગવર્મેન્ટ શું કરે છે? સર્વે દ્વારા લીગલ માઇનિંગની પરમિશન આપે છે, રાઈટ? તો ક્યાંથી કરવું, કઈ રીતે કરવું, આ બધી જ વસ્તુ શાના કારણે થાય છે? સર્વે દ્વારા થતું હોય છે. અને સર્વેની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ શું જોવામાં આવે છે? પર્યાવરણ, રાઈટ? પર્યાવરણ જોવામાં આવે છે, સાથે સાથે રાજ્યોની પરવાનગી લેવામાં આવે છે. આ બધી જ વસ્તુઓ એક સર્વેની અંદર થાય છે. તો ગવર્મેન્ટ શું કરે છે? લીગલ માઇનિંગની પરમિશન આપતા હોય છે કે માઇનિંગથી જે બી આપણને ખનિજ તત્વો મળી રહ્યા છે, બરાબર, જે બી ખડકો મળી રહ્યા છે, આ બધી જ વસ્તુઓ માઇનિંગથી મળતી હોય છે. સાથે સાથે લીગલ માઇનિંગની સાથે સાથે લોકો, બરાબર, જરૂરિયાત કરતા વધુ જરૂરિયાત કરતા વધુ જો માઇનિંગ કરે છે એ શામાં કાઉન્ટ થાય છે? ઇલીગલ માઇનિંગની અંદર કાઉન્ટ થતી હોય છે. અને આ જ થયું છે કોની સાથે? અરવલ્લી પર્વતમાળા સાથે. રાજસ્થાન, હરિયાણા, આ બે જે રીજન છે કે જ્યાં સૌથી વધારે શું થઈ રહ્યું છે? અરવલ્લી પર્વતમાળાનું ઉત્ખનન થઈ રહ્યું છે, ઇલીગલ માઇનિંગ થઈ રહી છે. કારણ એનું શું છે? સુપ્રીમ પહેલા ઇલીગલ માઇનિંગ થઈ. ઇલીગલ માઇનિંગ એટલા માટે થઈ કારણ કે ડેફિનેશનની અંદર એવું કહેવામાં આવ્યું છે કે સો મીટર કરતા ઓછી સો મીટર કરતા ઓછી ઊંચાઈ ધરાવતી જે પણ પર્વતમાળા છે, સો મીટર કરતા ઓછું ધરાવતું જે પર્વત છે કે તો પર્વતમાળા છે એ અરાવલીની અંદર નહીં આવે, બરાબર? સુપ્રીમ કોર્ટ દ્વારા એક કમિટી બેસાડવામાં આવી, બરાબર? એમાં ગવર્મેન્ટે શું કર્યું? ગવર્મેન્ટે આ ડેફિનેશન આપી કે સો મીટર કરતા જે ઓછી ઊંચાઈ છે એ અરવલ્લી પર્વતમાળામાં કાઉન્ટ નહીં થાય, બરોબર છે? તો સ્વાભાવિક છે કે એક અવશિષ્ટ પ્રકારનો પર્વત છે જેનું સૌથી જૂની પર્વતમાળા છે, અવશિષ્ટ પ્રકારનું પર્વત છે, જૂની પર્વતમાળા છે. તો ધોવાણના કારણે, ઇરોઝનના કારણે શું થયું છે? એની જે ઊંચાઈ છે ઘટી રહી છે. હવે ઘણા બધા જે પર્વતો છે, જેમ કે રાજસ્થાનની અંદર નાઇન્ટી પર્સન્ટ જે પર્વત છે એ સો મીટર કરતા ઓછા છે, રાઈટ? તો એટલા માટે શું થયું? બહુ મોટું આંદોલન થયું. એનું રીઝન શું છે કે જો સો મીટર કરતા ઓછું હશે, it means કે પછી એનું શું થશે? માઇનિંગ થવાનું સ્ટાર્ટ થઈ જશે, બરોબર છે? હવે આ જે ડેફિનેશન છે એ કોણે એક્સેપ્ટ કરી લીધી? રાજસ્થાને એક્સેપ્ટ કરી લીધી છે, રાઈટ? પણ પછી ગવર્મેન્ટે ઘણા બધા આંદોલન અહીંયા સ્ટાર્ટ થઈ ગયા કે હવે પર્વતમાળા ખલાસ થઈ જશે, બરોબર છે? અને સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે, અહીંયા શું જાણવાનું છે, કેમ અરવલ્લી પર્વતમાળા સૌથી ઇમ્પોર્ટન્ટ છે? તો જોઈએ એક એક કરીને એનું રીઝન પણ કે અરવલ્લી પર્વતમાળા અહીંયા આ બાજુ તમે જોવા જશો, આ જે રીજન છે, આ જે રીજન છે આ છે થાર રણ, થારનું રણ જેને કહેવાય, બરોબર છે? પ્લેટના ઉચકાવાથી અને વરસાદનું પ્રમાણ અહીંયા ઓછું હોવાથી, કારણ કે જ્યારે પણ ભારતની અંદર મોસમી પવનો આવે છે, એ મોસમી પવનો આગળ જતા આ પર્વતમાળા શું કરે છે? મોસમી પવનોને આ બાજુ એન્ટર થવા દેતી નથી. એના કારણે વરસાદનું પ્રમાણ શું છે અહીંયા ઘટી જાય છે. વરસાદનું પ્રમાણ ઘટવાથી જમર જે જમીન છે ધીરે ધીરે બંજર બનતી જાય છે અને એ રણમાં કન્વર્ટ થઈ જાય છે. જ્યારે આ બાજુ વરસાદ કેવી પડે છે? સારા પ્રમાણમાં પડે છે, એટલે અહીંયા જે વરસાદ પડે છે એના કારણે અહીંયાનું જે ગ્રાઉન્ડ વોટર છે એ રીચાર્જ થાય છે. ગ્રાઉન્ડ વોટરમાં શું થાય છે? અહીંયા વધારો આવે છે, બરોબર છે? ગ્રાઉન્ડ વોટરમાં આ રીજન વધારો આવે છે. તો આ જે રીજન છે રાજસ્થાનને સપોર્ટ કરે છે, આ રીજન છે થોડો ઘણો ગુજરાતને સપોર્ટ કરે છે, આ જે રીજન છે એ થોડોક હરિયાણાને સપોર્ટ કરે છે, બરોબર? તો આ રીજનની અંદર ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થાય છે. બીજી વસ્તુ કે આ થારને જે રણ જે રણ પ્રદેશ છે, બરાબર, એ રણ પ્રદેશને આગળ વધતા શું કરે છે? રોકી રહ્યું છે, બરાબર છે? આ જે રણ છે એ પ્રદેશને આગળ વધતો રોકી રહ્યું છે, ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કરી રહ્યું છે. સાથે સાથે અહીંયા ઘણા બધા શું આવેલા છે? જંગલો આવેલા છે. કોઈ પર્વત છે એની આસપાસ જો જંગલો છે તો પર્વત હટાવશો તો જંગલોને શું કરવા પડશે? તમારે કાપવા પડશે. તો જંગલોને કાપશે તો સ્વાભાવિક છે જંગલથી જે બી પર્યાવરણ છે એને નુકસાન થશે. પહેલું પર્યાવરણની અંદર વનસ્પતિ થઈ ગઈ, પર્યાવરણની અંદર પ્રાણી જગત થઈ ગયું, બરોબર છે?
બરાબર? તો ઘણા બધા આ જંગલોની અંદર જે પ્રાણીઓ વસે છે, જે ટાઈગર રિઝર્વ છે, બરોબર છે, નેશનલ પાર્ક આવેલા છે, તો આનાથી શું થાય છે? પ્રાણીની જે ચેઇન શૃંખલા છે, બરોબર છે, એમાં ખોરવાટ આવશે, વનસ્પતિ ઓછી થશે તો પર્યાવરણમાં તકલીફ પડશે, જંગલો ઓછા થશે તો સ્વાભાવિક છે કે વરસાદમાં પણ શું થશે? ઘટાડો થશે અને ગ્રાઉન્ડ વોટર રિચાર્જ ઓછું થશે. તો આ સમસ્યાઓ શાના કારણે ઉદ્ભવશે કે આ જે પર્વતમાળા છે ધીરે ધીરે એમનું ઉત્ખનન કરવામાં આવશે તો અહીંયાથી પર્વતમાળા શું થઈ જશે? ધીરે ધીરે ગાયબ થઈ જશે. તો જેના કારણે શું થશે કે રણ પ્રદેશ છે એ આગળ વધવાનું સ્ટાર્ટ કરશે, જંગલો નાશ થઈ જશે તો વરસાદ ઓછું કેપ્ચર કરશે અને વરસાદ શું કરશે? ડિસ્ટ્રીબ્યુટ થઈ જશે, એટલે પાણીનું જે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ છે એ ઓછું થઈ જશે. એટલા માટે ઘણા બધા આંદોલન થઈ રહ્યા છે. પણ સરકારે અહીંયા શું કીધું છે એ બી તમારે ધ્યાનમાં રાખવાનું છે. સરકારના અકોર્ડિંગ એવું કહેવામાં આવ્યું છે કે સરકારે એવું કીધું છે કે જો અમે ડેફિનેશન એવી આપી છે કે સો મીટર કરતા ઓછી જે પર્વતમાળા છે એ અરવલ્લીમાં નહીં આવે, તો એનો મતલબ એવું નથી કે આ સો મીટર કરતા ઓછી છે એનું તમે ખનન કરો, એ બી ઇલીગલ. આને મિસ શું કર્યું છે? ગાઈડ કર્યું છે, બરાબર? એક નેરેટિવ બનાવવામાં આવ્યું છે કે સો મીટર કરતા ઓછી it means કે એનું ખનન થશે જ, બરોબર છે? તો સૌથી ઇમ્પોર્ટન્ટ અહીંયા શું વસ્તુ છે? સુપ્રીમ કોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે સૌથી પહેલા તમે એક ડેફિનેશન બનાવો. ડેફિનેશન એટલા માટે કારણ કે ઘણી વખત અલગ અલગ રાજ્યો આ જેટલા બી છે, જેમ કે ગુજરાત છે, રાજસ્થાન છે, હરિયાણા છે અને દિલ્હી છે, તો રાજસ્થાન પાસે ખાલી ડેફિનેશન છે અરવલ્લી પર્વતમાળાની, જ્યારે બીજાની પાસે રીજન ડેફિનેશન નથી. તો પહેલા તો એ છે કે બધા રાજ્યો મળીને શું કરે? એક ડેફિનેશન બનાવે કે અરવલ્લી પર્વતમાળા ક્યાં છે અને કઈ રીતે છે. એ ડેફિનેશન બનાવ્યા પછી એક કમિટી બેસાડશે. એ કમિટીના અકોર્ડિંગ, એ જે કમિટી હશે એના અકોર્ડિંગ કઈ જગ્યાએ ખનન કરવું જોઈએ એની વ્યાખ્યા કરવામાં આવશે, બરાબર? તો એમના અકોર્ડિંગ જે સસ્ટેનેબલ, સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે કયા પ્રકારની ખનન થવું જોઈએ, સસ્ટેનેબલ, બરોબર છે? અને એ ક્યાંથી આવે છે? સર્વેથી આવે છે, બરોબર છે? તો આ બધું જે આંદોલન થઈ રહ્યું છે એ શાના કારણે? સો મીટરનું જે રેન્જ જે ડેફિનેશન આપવામાં આવી છે એના કારણે આંદોલન થઈ રહ્યું છે. પણ સરકારે અહીંયા કીધું છે, પીઆઈબી ન્યૂઝમાં છે, અહીંયા લખ્યું છે, તમે જોઈ શકો છો, આ તમે વાંચી લેજો. આ એક કેસ છે, બરોબર છે? ટીએન ગોદાવર્મન ત્રિપુ ત્રિમુલાપાદ જે છે વર્સેસ યુનિયન ઓફ ઇન્ડિયાનો કેસ છે નાઇન્ટીન ફિફ્ટી ફાઈવમાં સુપ્રીમ, એનું જજમેન્ટ લઈને અહીંયા ગવર્મેન્ટે શું કર્યું છે? એનું જજમેન્ટ લઈને સુપ્રીમ કોર્ટે અહીંયા વાત કરી છે. પીઆઈબી ન્યૂઝના અકોર્ડિંગ અહીંયા કીધું છે કે therefore be wrong to conclude that mining is permitted in all landform below hundred meter height. બરાબર, આને મિસઇન્ટરપ્રેટ કરીને શું કર્યું છે? પ્રેઝન્ટ કર્યું છે. The committee constituted by the Supreme Court propose severe improvement over the definition currently followed by Rajasthan to strengthen it and uh, to make it more transparent, objective and centric. બરોબર છે. તો કહેવાનો મતલબ એ છે કે સો મીટરની જે રેન્જ છે એના કરતા જે નીચેની જે રેન્જો છે એમાં ખનન થાય એવું સરકારે નથી કીધું. સસ્ટેનેબલ ખનનની વાત કરી છે. તો એના પર આગળ જે બી અપડેટ આવશે, સરકાર દ્વારા અપડેટ આવેલી છે પીઆઈબી ની અંદર, એનાથી આગળ જે બી અપડેટ આવશે હું તમને આપતો રહીશ, રાઈટ? તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. જય ભારત, જય જય ગરવી ગુજરાત.